ઉપરોક્ત વિષય અને આધાર અન્વયે આ કચેરીના કાર્યક્ષેત્ર તળેના તમામ માછીમાર ભાઈઓને જણાવવાનું કે, વડી કચેરી, ગાંધીનગર તેમજ હવામાન વિભાગ, ભારત સરકારના જણાવ્યા મુજબ હવામાન વિભાગ તરફથી કરવામાં આવેલ આગાહી મુજબ તારીખ 31/07/2024થી તારીખ 3/8/2024 સુધી ખરાબ હવામાન તથા ભારે પવન ફૂંકાવાની સંભાવના હોય, જેથી તારીખ 31/07/2024થી અન્ય સૂચના ના મળે ત્યાં સુધી માછીમારોને દરિયો ન ખેડવા તેમજ ટોકન ઇસ્યુ ન કરવા જણાવવામાં આવે છે. તમામ માછીમારોએ પોતાની બોટો સલામત અને સુરક્ષિત રીતે લાંગરવા જણાવવામાં આવે છે. જેથી જાન-માલનું નુકશાન થવા ન પામે તેની તકેદારી રાખવા જણાવવામાં આવે છે. જે અંગેની જાણ આપના સ્તરેથી તમામ માછીમારોને થવા વિનંતી છે. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ.